સમાચારોમાં આગળ વધીએ. અન્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન વિપુલ માખેલા, જેમને બનવું છે રાજકોટ શહેર ભાજપના વોર્ડ પ્રમુખ, આ માટે તેમણે રચ્યું તરકટ, જેનો ભાંડો ફૂટતા રાજકોટમાં રાજકારણ ગરમાયું. વોર્ડ પ્રમુખ બનવા માટે ભાજપે ચાલીસ વર્ષની વયમર્યાદા નક્કી કરી છે. ખાસ કિસ્સામાં મહત્તમ પિસ્તાળીસ વર્ષની વય નક્કી કરવામાં આવી છે. જો કે વિપુલ માખેલા પચાસ વર્ષના હોવાથી તેઓ વોર્ડ પ્રમુખ બની શકે તેમ ન હતા, તેમ છતાં વોર્ડ પ્રમુખ બનવા તેમણે એક તરકટ રચ્યું. વિપુલ માખેલાએ જન્મના દાખલામાં ચેડા કર્યા. તેમનો જન્મ ઓગણીસો ચુમ્મોતેરમાં થયો છે, પરંતુ તેમણે જન્મના દાખલામાં ચેડા કરી ઓગણીસો એંશી કરી નાખ્યું. પોતાની ઉંમર છ વર્ષ નાની બતાવવા માટે વિપુલ માખેલાએ જે તરકટ રચ્યું તેનો હવે ભાંડો ફૂટતા તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. આ તરફ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ ગંભીર સવાલ ઉઠાવ્યા. અતુલ રાજાણીના મતે જન્મના દાખલામાં ચેડા કરવામાં રાજકોટ મનપાના અધિકારીની સંડોવણી હોઈ શકે છે.